અલગ જ માછલી છે.
ઉપર ન ચડાય, જો અહીંયા લખેલું છે, ઉપર નહીં ચડવાનું એવું લખેલું છે.
જો આપણું દરિયામાં જવાય તો ભાઈ, પહેલા જમાનાની જે સાયકલ હતી ને એ આ રીતે બધાના હાડ પિંજર દર્શાવેલા છે. આ હાથીનું 1900 ને પણ તમને લાખ લાખ વંદન. અને આજે છે શિલ્પાનો જન્મદિવસ અને સાથે સાથે અમારે એક મશીન રિપેર કરવાનું હતું. આપણે મશીન અમે લઈને જઈએ છીએ અમદાવાદ. હવે ગુંદરણ આપણી ગાડી મૂકી દીધી છે અને ભાઈબંધની ગાડી લઈ લીધી છે. એમાં મશીન આપણે મૂકી દીધું છે, મશીન જે રિપેર કરાવવાનું છે એ. અને આ અમારા ભાઈબંધ છે, ગાડી કરે છે અત્યારે. અને અહીંથી સીધા અમે જવાના છીએ મશીન રિપેર કરવા માટે. હવે જમવા આવી ગયા છીએ અને અહીંયા દેશી ઢાબો છે ને, ત્યાં અમે પહેલાં જમતા ને વર્ષો પહેલાં ભણતા ત્યારે, ત્યાં પાછા જમવા આવી ગયા છીએ. જુઓ તમે, શાહી પનીર અને દાલ મખની. ફાઇનલી અમદાવાદમાં પહોંચી ગયા છીએ અને અહીંયા જો ટ્રાફિક જુઓ તમે, અમદાવાદનું ટ્રાફિક છે ને બહુ વધારે હોય. હવે ફાઇનલી પહોંચી ગયા છીએ અમદાવાદ. ફાઇનલી બધા મશીન રિપેરિંગ માટે આપી દીધું છે. ટાઈમ થોડો વધારે લાગે એમ છે, એટલે જઈએ ભાઈ આપણે બીજે. મશીન રિપેરિંગમાં આપી દીધું છે ને આપણે જઈએ છીએ થોડું ઘણું ફરવા માટે. અને અહીંયા અમદાવાદની બહાર નીકળવામાં બહુ ટ્રાફિક છે. જુઓ તમે અમદાવાદનું ટ્રાફિક કેવું હોય છે. હા, જુઓ તમે અમદાવાદ, અહીંયા છે રાયપુર દરવાજા અને આવું બધું બોર્ડિંગ મારેલું છે અને અહીંયા સિગ્નલ બહુ વારંવાર પડી જાય છે. તો ફાઇનલી કાંકરિયા લેક આપણે આવી ગયા છીએ અને જુઓ તમે કાંકરિયા લેકમાં અત્યારે બધું અદ્ભુત જોવા જેવું છે બધું. અહીંયા જુઓ તમે આ કાંકરિયા લેક અને અહીંયા બધું જોવા લાયક છે. આમ તમને બતાવો આગળ બ્રિજ છે અહીંયા. હા, હોય ને હવે અમે છે ને ટ્રાફિકથી કંટાળી ગયા છીએ, એટલે નક્કી કર્યું છે ઘરે જવાનું. હવે ઘરે વ્યા જાય, મશીન થોડું કામ પતી ગયું છે અને નીકળી જાવ ઘરે હવે. હવે રાતે છે ને વરસાદ બહુ હતો અને પછી ચાંગોદર રોકાઈ ગયા હતા. અમારા સુનિલભાઈ છે ને એના માસાની અહીંયા રહે છે. માસા છે ને અહીંયા રોકાણા હતા રાતે, અમે વરસાદના હિસાબે રોકાવું પડ્યું હતું અને બહુ મજા આવી ગઈ અહીંયા. તો ભાઈ પહોંચી ગયા છીએ ભાવનગર અને ભાવનગર છે ને અહીંયા એક સાયન્સ સિટી છે, તો એ રસ્તામાં જ આવતું હતું તો એકવાર જોતા જઈએ. આમ તો કાંઈ આવવા નહીં મળે, તો આજે જોઈ લઈએ. તો ભાઈ સાયન્સ સિટીમાં આવી ગયા છે ને અહીંયા છે ને એક જણાની 50 રૂપિયા ટિકિટ છે. જો તમે સાયન્સ સિટી છે ને ભાવનગરની, ત્યાં તમે આવી શકો. અંદર જઈને જો ઓલા આવશે ને તો તમને બતાવું. જો અહીંયા ટોટલ છે ને 5 ગેલેરી છે. જો આ પહેલી ગેલેરી છે મરાઈનવાળી, એટલે કે પાણીની અંદર જે કાંઈ છે ને દ્રશ્યો એ દર્શન અલગ જ માછલી છે.
ઉપર ન ચડાય, જો અહીંયા લખેલું છે, ઉપર નહીં ચડવાનું એવું લખેલું છે.
અલગ માછલી જો કંઈક અલગ જ છે. જો તમે એકદમ અલગ માછલી છે.
બીજી બધી માછલીઓ જો આમાં દેખાય ને તમને,
જો બ્લેક.
જો અહીંયા દર્શાવેલું છે, જુઓ તમે, બધા ફાઇટો પ્લાન્ટમ, ઝૂ પ્લાન્ટમ ને બધા જે દરિયાઈ જીવો હોય ને એ બધા અહીંયા દર્શાવેલા છે. જો તમે, આ બીજી બધી અલગ અલગ માછલીઓ છે જે ક્યાંય જોવા ન મળે, એ બધી આ એક્વેરિયમમાં રાખેલી હોય. દરિયામાં જોવા મળે ને અલગ અલગ શંખ ને એ બધું જો અહીંયા મૂકેલું છે. છીપલા અને બાહ્ય વચ્ચે બધી વસ્તુ જો અહીંયા મૂકેલી છે અલગ અલગ. તમે ભાવનગર સાયન્સ સિટીમાં જોવા આવો ને તો આ બધું તમને અહીંયા જોવા મળે, દરિયાઈ જીવોને જે કાંઈ દરિયામાં વસ્તુ હોય ને એ બધી. જો આ બધું દરિયામાં જવાય ને એવું બધું આર્પશીલ માછલી અને વેલ માછલી ને આ બધું એક્વેરિયમમાં મૂકેલું છે. તમે જો આવતા હોય ને ભાવનગર તો આ બધી વસ્તુ તમને અહીંયા જોવા મળે. બધાના હાડ પિંજર દર્શાવેલા છે. આ હાથીનું હાડ પિંજર છે. એવી રીતના બધાના અલગ અલગ હાડ પિંજર જો અહીંયા દર્શાવેલા છે, જોવા મળે તમને. સ્કેલેટન બનાવેલા હોય અલગ અલગ. પહેલાંના જમાનાનું જે કંઈ છે ને એ બધી વસ્તુ અહીંયા મૂકેલી છે. એન્જિનને કઈ રીતના હાલતા ને આ ઈસવીસન પૂર્વેનું બધું જે હોય ને એ બધા અહીંયા મ્યુઝિયમમાં મૂકેલું છે આ બધી વસ્તુ. તો ભાઈ, પહેલા જમાનાની જે સાયકલ હતી ને એ આ રીતના હતી કંઈક. જુઓ તમે, અલગ અલગ સ્ટ્રક્ચર આ રીતના ચલાવવાની, સ્ટેરિંગ ને પૈડા ને. જુઓ તમે, આ રીતના કંઈક ગાડીની શોધ થઈ હતી. જુઓ તમે, પહેલાં સ્ટેરિંગની શોધખોળ ને જે થઈ હોય ને જ્યારે એ બધી વસ્તુ અહીંયા દર્શાવી છે. આ બધું દર્શાવે છે અહીંયા સ્વિસના વિમાન કઈ રીતના ઓપરેટ થાય ને એ બધું ડેમો, આ ડેમો માટે મૂકેલું છે બધી વસ્તુ. તેમાં છે ને વિઝ્યુલાઇઝેશનની ટિકિટ લેવી હોય ને તો પાછું મેન ગેટ હોય ને ત્યાંથી પાછું છે કે આપણે અહીંયા લેવા આવવું પડે. ઓગણીસો નહીં પણ આ રેડિયોનું જૂનું મોડેલ છે. 1874થી 1967 સુધી આવો રેડિયો આવતો હતો. જુઓ તમે, મેટ્રો છે કે સાદી?
નહીં, આ મેગલેવ.
મેગલેવ ટ્રેન.
બે ટ્રેન આવે, મેગલેવ ટ્રેન અને બુલેટ ટ્રેન. અને એ બંને ટ્રેનની શોધ જાપાને કરી હતી. અને બંને ટ્રેન ચુંબકની મદદથી હવામાં હાલે, પાટા સાથે અડેલી ન હોય. એ ટ્રેન નીચે અડેલી હોય કે સાઈડમાં, આખી હવામાં હાલતી હોય. શું થાય કે ઘર્ષણ ન થાય ને એના કારણે એની સ્પીડ બહુ વધી જાય.
ગેલેરી છે ને એમાં નોબેલ પ્રાઇઝ જ્યાં જ્યાં મળેલા છે ને એ બધું અહીંયા દર્શાવેલું છે. સેલની જેને શોધ કરી હોય એ બધી વસ્તુ અહીંયા દર્શાવેલી છે. હા, તો ફાઇનલી ભાવનગર સાયન્સ સિટી જોઈ લીધું છે અને મજા આવી ગઈ. હવે ઘરે જવા માટે નીકળી જઈએ. એટલે સેલિબ્રેશન કરીએ છીએ આજે. હાલો ભાઈ, કરી નાખો. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Sita, happy birthday to you.
કેક ખાવાનો વારો આવી ગયો છે. હવે ભાઈ ઝીનકાભાઈનો વારો છે. ફાઇનલી પહોંચી ગયા છીએ મહુવા અને મશીન પણ રિપેર થઈ ગયું છે. તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.